ભુજની જર્જરિત ઇમારતો બની શકે છે આપના માટે યમદૂત.
કચ્છના પાટનગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં એક તરફ વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ શહેરમાં કેટલી બધી એવી બિલ્ડિંગ્સ છે કે જે ગમે ત્યારે નાગરિકો માટે યમદૂત સમાન સાબિત થઈ શકે છે. જી હા, આજે આપણે વાત કરશું ભુજ શહેરમાં આવેલી કેટલીક એવી ઇમારતોની કે જે ઇમારત તોડી પાડવા માટે કેટલા બધા ઓર્ડર આપવામાં આવ્યા છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી નગરપાલિકા કચેરી, ભાડા કચેરી કે પછી કલેક્ટર કચેરી દ્વારા કરવામાં આવતી નથી. ભૂકંપ બાદ કેટલી બધી ઇમારત જર્જરિત થઈ ગઈ છે, તેમ છતાંય તેને તોડવા માટે કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. આજે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી સાથે વાત કરવામાં આવી તો તેમના દ્વારા નગરપાલિકા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ નગરપાલિકાને કામ કરવામાં કોઈ જ રસ નથી. તેવી જ હાલત ભાડા કચેરીની છે. જો ભાડા કચેરીમાં આપ રૂપિયા દઈને કામ કરાવશો તો આપનું કામ તુરંત થઈ જશે, પરંતુ જ્યાં ભ્રષ્ટાચાર વિના કામ કરવાનું થશે ત્યાં કને તેમના દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ભુજ શહેરમાં આવેલી આ ઇમારત એટલી હદે જોખમી સાબિત થઈ શકે છે કે ગમે ત્યારે કોઈ પણ નાગરિકનો જીવ જાય તો તેમાં નવાઈ નહીં, અને તે માટે જવાબદાર ફક્ત ને ફક્ત નગરપાલિકા તંત્ર અને ભાડા કચેરી જ રહેશે. આવો આ અંગે વધુ શું જણાવી રહ્યા છે, સાંભળીએ કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીના શબ્દોમાં.
બિલકુલ, ભુજમાં ભૂકંપ પછી કેટલી એવી બિલ્ડિંગો છે જે મોત બનીને ભુજના નાગરિકો ઉપર ઝળુંબી રહી છે. એ બિલ્ડિંગો હટાવવા માટે ન તો ક્યારે નગરપાલિકા પ્રયત્નશીલ થઈ છે, નહીં ક્યારે ભાડા પ્રયત્નશીલ થઈ છે કે નહીં ક્યારે કલેક્ટર અને એમનું તંત્ર ક્યારે એમ કોઈ પ્રયત્ન કરી રહ્યું છે. અમે ભૂતકાળમાં હમણાં થોડા દિવસ પહેલા આરસીએમ જ્યારે આવ્યા હતા ત્યારે એમને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી કે આ જે બિલ્ડિંગો જર્જરિત છે એમને તોડી પાડવાની જ છે, એને તાત્કાલિક તોડવામાં આવે, પરંતુ ત્યારે એ રજૂઆત પછી કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. અને થોડાક દિવસ પછી ધીંગેશ્વર મહાદેવના મંદિર પાસે જ એક બિલ્ડિંગની બાલ્કની નીચે પડી. આ તો સદભાગ્યે ત્યારે કોઈ નીચે લોકો ન હતા, પણ જો ત્યારે નીચે બે પાંચ માણસો ઊભા હોય તો એમનું તો જીવન ત્યાં જ પૂરું થઈ જાય. આમ ભુજના નાગરિકોની કોઈ સલામતી નથી. આ શહેરમાં તમે તમારા ઉપર ક્યારે મોત આવી જાય એ ખબર નથી, એવી પરિસ્થિતિ છે. પરંતુ આ ભ્રષ્ટ તંત્ર, ભાડા અને નગરપાલિકા, એમને માત્ર જ્યાં પૈસા મળે એ કામગીરી કરવામાં જ રસ છે. ભાડામાં આજે તમે ઇમ્પેક્ટની ફાઇલો છે એ વર્ષ વર્ષથી નિકાલ નથી થતો, જે પૈસા આપે એમની ફાઇલો વચ્ચેથી કરવામાં આવે છે. અને આ નગરપાલિકા છે કે એ માત્ર વિકાસના કામો કરવા એમાં ભ્રષ્ટાચાર કરવો છે, વિકાસના કામ એવા જ કરવા છે એમાં 50, 60, 70% જેટલું ભ્રષ્ટાચાર થાય, બાકીની કામગીરી પણ એ જ કરવી કે જેમાં ટકાવારી મળે. આવી પ્રજા ઉપયોગી કામ કરવામાં કોઈને રસ નથી અને ભુજની પ્રજાની એ કમનસીબી છે કે શાસનમાં જે લોકો અત્યારે બેઠા છે એમને પણ પ્રજાની પીડા ઓછી કરવામાં કોઈ રસ નથી. બિલકુલ અમે સૂચન આપી શકીએ, વિરોધ કરી શકીએ, પરંતુ આ સરમુખત્યાર શાસકોના શાસનમાં એક પ્રણાલી પડી ગઈ છે કે વિરોધ પક્ષ જે કે એ નહીં કરવાનું. હવે સત્તા પક્ષમાં બેસેલા લોકો છે એ તો કોઈ પ્રજા ઉપયોગી સૂચન કરતા નથી કે હુકમ નથી કરતા કે વહીવટી તંત્રને કહેતા નથી કે આવું કરો. તો અમે કરીએ છીએ તો અમારી કરેલી રજૂઆત ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતા અને સાંસદ, ધારાસભ્ય કે ભુજના નગરપાલિકાના ચૂંટાયેલા જેટલા પણ લોકો છે એમને તો પ્રજાકીય કાર્ય કરવામાં કોઈ રસ જ નથી.